તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે ઘણા ટાઈમથી college નથી ગયા, એટલે હવે આપણે college જવાનું છું. અત્યારમાં મારા પપ્પા મને મેલવા આવે છે. તો સવારના પોરમાં હું ને મારા પપ્પા નીકળી ગયા college જવા માટે, એટલે મારા પપ્પા હાઈવે રોડ સુધી આપણને મેકવા આવશે. તો ફાઇનલી મિત્રો, આપણે હાઈવે રોડ સુધી પહોંચી ગયા છીએ. અહીંયા આપણા ત્રણ મિત્રો ઊભા છે, બસ આવવાની તૈયારીમાં છે. તેમ લાઈક કરી દીજો વિડીયોને. તો ફાઇનલી મિત્રો, બસ આવી ગઈ છે. તો હવે આપણે મિત્રો બસમાં બેસી તો મિત્રો, બસમાં સૌથી પાછળ આપણે બેસી ગયા છીએ. પાછળ આપણને સીટ મળી જાય, કારણ કે પાછળ બેસવાની મજા આવે આપણને. તો બેસી ગયા અને ફાઇનલ મિત્રો, કંડક્ટર સાહેબ આવે છે ટિકિટ લેવા અને આપણે ટિકિટ જોઈ લો, આપણી ટિકિટ છે. તો મિત્રો, 1 કલાકમાં આપણે પહોંચી જઈશું બસ સ્ટેશન. તો બસ સ્ટેશનથી આપણે જઈશું આપણી college. અને ફાઇનલી મિત્રો, આપણે બસ સ્ટેશને પહોંચી ગયા છીએ, એટલે આ તો આખી બસ ખાલી થઈ જશે. તો અત્યારમાં તો બહુ ભીડ નથી વધારે, કારણ કે બપોરે વધારે ભીડ હોય છે. તો અત્યારે જ આપણે આરામથી ઉતરી ગયા. અત્યારે સાવ ઓછી ભીડ છે, બપોર કરતાં ઓછી ભીડ, બપોર વધારે હોય. તો મિત્રો, આપણે આરામથી પહોંચી ગયા. તમને મારી બસ બતાવું. જો આ બસમાંથી આપણે ઉતર્યા અત્યારે, તો હવે college તરફ જાય. તો ફાઇનલી મિત્રો, આપણે ધીરે ધીરે college તરફ ચાલતા થઈ ગયા છીએ. આપણે college તરફ જઈએ પહેલાં બે ત્રણ મિત્રો આવવાના છે આપણે, તો એમને પણ સાથે સાથે લેતા જઈએ college તરફ. એટલે તો ફાઇનલી આપણને આપણા મિત્રો ભેગા થઈ ગયા છે. હું તો દરરોજ vlog બનાવતો જ હોય, તો આજ તો આપણા મિત્રને પણ કીધું, લે ભાઈ તું પણ vlog બનાવે, તો એ પણ આજ vlog બનાવે છે. તો ચાલો મિત્રો, આપણે ધીરે ધીરે vlog બનાવતા બનાવતા તમને આપણી college દેખાડો, આપણે college સુધી લઈ જવું. તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો. તો હવે આપણે આપણે college તરફ ચાલ્યા જઈએ. થોડીક વારમાં આપણે college પણ આવી જશે. તમને આપણા વીડિયો જોઈને મજા આવશે. વિડીયોને લાઇક કરી દીજો અને શેર કરી દીજો. તો આ છે આપણી કોલેજનો ગેટ. આપણે કોલેજની ગેટ સામે પહોંચી ગયા અને ફાઇનલી જોઈ લો મિત્રો, આપણી college છે. આપણે આમાં 2 વર્ષ કાઢી નાખ્યા અને જે 2 વર્ષ કાઢવાના છે. તો મિત્રો, 10:30 કોલેજમાં પરીક્ષા ચાલુ હતી, એટલે આપણે હને college બહાર આવતા રહ્યા. આપણે કોલેજનું ગ્રાઉન્ડ છે અને હવે તો આપણે ઘરે વહી જઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે બસમાંથી ઉતરી ગયા છીએ. હવે આ રસ્તે બેઠા, કોઈક લિફ્ટ આપી દે તો હાલા જવી. 10-15 મિનિટ થઈ બેઠો, કોઈક બાઇક વાળું નીકળે અને લિફ્ટ આપે તો આપણે વ્યા જવી ઘરે. આ બાઇક નીકળ્યું છે, કદાચ આમાં લિફ્ટ મળી જાય. ફાઇનલી મિત્રો, એ બાઇકમાં લિફ્ટ ન મળે, પણ એના પછી જે બાઇક આવી એમાં આપણને લિફ્ટ મળી ગઈ અને આ છેક આપણા ઘર સુધી જતો, એટલે હવે આપણે વયા જઈએ ઘર.
તો મિત્રો, આપણે બપોરે કોલેજેથી આવતા રહ્યા, આપણને વાહન મળી ગયું હતું, એટલે આપણે ઘરે પહોંચી ગયા. ઘરે ખાઈ પીને પછી પાછા આપણે આવતા રહ્યા ભેહું સારા. જોઈ લો, આ બાજુ આપણે ભેહું સરે છે. તો મિત્રો, હવે તો સાંજ લગન આજ ભેહું સારવાની છે. આજ આપણે તો બપોર લગન તો college ગયા હતા, પછી આવતા રહ્યા, પછી આવતા રહ્યા ભેહું સારવા. તો હવે મિત્રો, આપણે મળશું કાલે આપણા નવા વ્લોગમાં. તમને આપણા vlog જોઈને મજા આવતી હોય તો આપણા વીડિયો લાઈક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળશું કાલે નવા વ્લોગમાં.